અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે. જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે.
bhavnagar અને બોટાદ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અતિ ભારે વરસાદને કારણે ખૂબ જ પાણીનો પ્રવાહ વધ્યો છે. આ અતિ ભારે વરસાદને કારણે ગામડાઓ પણ પ્રભાવિત થયા છે.
अगर इसको तोड़ देंगे तो फ्लो जो है वो रिवर का थोड़ा ज़्यादा बढ़ेगा। इसके मढुली ओवर ब्रिज जो है इसके नीचे से है, यहाँ से।
तो यहाँ पानी।
આ દર વર્ષનો પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમ માનવ સર્જિત પ્રોબ્લેમ છે.
તમે જેમને દ્રશ્યોમાં જોયા હતા એ ભાવનગરના કલેક્ટર મનીષકુમાર બંસલ, ભાવનગરના સાંસદ Nimuben Bambhaniya અને સાથે જ ભાવનગરના ભાલ પંથકના ગામના લોકોનો એ આક્રોશ છે કે આ માનવ સર્જિત પૂર છે. આવું અમે નથી કહી રહ્યા, આવું bhavnagar જિલ્લાના કલેક્ટર મનીષકુમાર બંસલ કહી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા 4 દિવસની અંદર સૌથી વધુ વરસાદ bhavnagar, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢના ગ્રામ્ય વિસ્તારની અંદર પડ્યા. આ વરસાદના કારણે ભાવનગરના કેટલાક વિસ્તારની અંદર કોઝવે તણાયા, કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા પણ થયા. જો કે આ તમામની વચ્ચે આખી આ ઘટના બન્યા બાદ એક રિપોર્ટની અંદર એવી માહિતી સામે આવી કે ભાવનગરની અંદર આવેલા ગામડાઓ કે જે સંપર્ક વિહોણા થયા હતા, કે જ્યાં પૂર આવ્યું હતું, એ માનવ સર્જિત હતું. આ નિવેદન એ ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલે આપ્યું છે અને આ નિવેદન સામે આવતાની સાથે જે ચકચાર મચ્યો છે કે શું ભાવનગરની અંદર જે પૂર આવ્યું એ ખરેખર માનવ સર્જિત હતું? જો કે આખી આ ઘટના બન્યા બાદ bhavnagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ભાવનગરના સાંસદ Nimuben Bambhaniya ખુદ હાજર હતા અને એ દરમિયાન એસડીએમ કક્ષાના અધિકારીઓ પણ કહી રહ્યા છે કે આ ગેરકાયદેસર દબાણના કારણે અહીંયા પૂર આવ્યું.
જ્યારે પૂર આવ્યું, બેઠક બોલાવી, મીડિયાની અંદર અહેવાલો આવ્યા, ત્યારે અધિકારીઓ બોલી રહ્યા છે કે જુઓ સાહેબ, આ એ દ્રશ્યો છે કે જેના કારણે અહીંયા પૂર આવ્યું. તો જ્યારે એ દ્રશ્યો બતાવી રહ્યા હતા એ અધિકારીઓ, જ્યારે ત્યાં કલેક્ટરે બેઠા હતા, તો જ્યારે આ વરસાદ આવવાની ખબર હતી કે આ તારીખે વરસાદની આગાહી છે, તો એ વિસ્તારની અંદર કોઈ અધિકારીએ રાઉન્ડ કેમ ના લગાવ્યો કે અહીંયા મીઠાના અગરિયાઓએ આ ગેરકાયદેસર રીતે પાળા બાંધ્યા છે કે જેના કારણે આ ગામડાઓની અંદર પૂર આવી શકે છે? માત્ર એસી ચેમ્બરની અંદર બેસવાનો પગાર લઈ રહ્યા છો તમે ત્યાં બેઠા બેઠા. જ્યાં સાંસદ ત્યાં પહોંચ્યા, સાંસદને સવાલો કરવામાં આવ્યા. એક વાત એવી પણ સામે આવી છે કે આજ ભાવનગરના સાંસદ કે જેમને થોડા દિવસ પહેલા મીડિયાના સવાલોથી ભાગ્યા હતા, એમને ત્યાં નિવેદન આપવાની પણ ના પાડી. તેમની સારી વાત કરો તો તમારે તમને પ્રશ્ન પૂછવા માટેની હા પાડે, કાઉન્ટર ક્વેશ્ચન પૂછવાની ના પાડી. અને જ્યારે સારી સારી વાત પૂછવાની હતી ત્યારે એવું કીધું, હા મારું તમે નિવેદન લઈ લો કે અમે સવારમાં બેઠક બોલાવી હતી અને બેઠક બાદ અમે આ કામગીરી કરી. ભાવનગરના સાંસદ છો Nimuben Bambhaniya, તમે તમારા વિસ્તારના લોકોની કાળજી રાખવા માટે જ્યારે પત્રકારો તમને કાઉન્ટર ક્વેશ્ચન કરે છે તો ત્યારે તમે નિવેદન આપવાની માટે ના પાડો છો. જો હું તમને હવે વન બાય વન એક એક દ્રશ્યો હું તમને બતાવીશ, એક એક વાત તમને સમજાવવા માંગુ છું કે ભાવનગરના કલેક્ટર મનીષકુમાર બંસલે જે નિવેદન આપ્યું પહેલા એ સાંભળો. શું આખું પૂર આવ્યું, એ કોના કારણે આવ્યું અને કેવી રીતે આવ્યું એ.
ગામમાં જ્યારે તારાજી સર્જાય છે ત્યાર પછી તંત્ર શું કામ જાગે છે? અગાઉ કેમ કોઈ પ્લાનિંગ નથી કરતું? પ્રી મોન્સૂનની આપણે મિટિંગ બોલાવવામાં આવે છે અને સૂચનાઓ આપવામાં આવે છે.
પ્રી મોન્સૂનની આપણે મિટિંગ પણ કરી હતી, એમાં પણ સૂચના આપવામાં આવેલ છે. પરંતુ શું હોય છે કે દર વર્ષે મને એવું પણ લાગે છે કે અમુક અમુક વસ્તી નવી પણ એટલે કે જાણવા પણ મળે છે. દાખલા તરીકે કે આ જો સ્ટેટ હાઈવેનું પેચ છે તો આ જે કે કાઢી શકતા હતા પહેલાં પણ આપણે કોઈ ઇસ્યુ નથી. આજે એક બે દિવસમાં કાઢી જશે તો એનો તો નિકાલ શું છે કે સોલ્યુશન આવી જશે.
સાહેબ, દરેક ગામના આગેવાનો દ્વારા એવી રજૂઆત કરવામાં આવે કે આ માનવ સર્જિત પૂર છે. ગામોની ગામો અંદર સાહેબ, બધા જ ગામોની અંદર ગોઠણ સુધી પાણી ભરાયા છે. તંત્ર જ્યારે આ પરિસ્થિતિ જોવે છે પછી જાગે છે, તો એની પહેલા આયોજન તો થવું જોઈએ. પ્રી મોન્સૂનની એક મહિના અગાઉ સાહેબ મિટિંગ બોલાવી.
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી 20, 30, 40 વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણી જવાબદારી છે, તો આપણે કરી લઈએ.
સોલ્ટવાળા 50 એકર હોય, 200 એકર, 300 એકર વાળી બેઠા, એના લીધે સમસ્યા થાય છે.
આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે.
સાહેબ, લોકોને શું અપીલ હોઈ શકે?
બનાવ્યા છે એના બાબતે આપણે શું કાર્યવાહી કરશું?
ગેરકાયદેસર જે પાળાઓ બનાવેલા છે.
જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી.
કેટલા દિવસમાં કાર્યવાહી?
આપણે પહેલાં તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે પાળિયા, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ, મીઠાપર વગેરે જે પાણી છે એને ઉતારવું છે અને પેરેલલ આ કાર્યવાહી પણ થશે.
લોકોને શું અપીલ હોઈ શકે? કારણ કે એ લોકો પાણીમાં ટેવાયેલા માણસો. કાલે જ એક વ્યક્તિનું મોત થયું. આ રીતે લોકોની સાવચેતી પણ જરૂરી છે. લોકોની
એ લોકોની સાવચેતી પણ જરૂરી છે, પણ આમાં શું છે કે ભાઈ અમુક માનવસર્જિત ઇસ્યુ પણ લાગે છે, તો એને પણ તત્કાલ ટૂંક સમયમાં દૂર કરી દેવામાં આવશે.
સાહેબ, અંતિમ સવાલ, માઢિયા ગામની અંદર જે વ્યક્તિનું મોત થયું એની માટે પાછળ જવાબદાર કોણ કહી શકાય?
એનો તો મારી પાસે પણ આમ કહી શકાય કે એકદમ હું કોઈ પિન પોઈન્ટેડ જવાબ નથી આપી શકતો, પણ ખરેખર એટલે કે લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ અને આ પાણી ભરાયો છે આ પણ એટલે અનનેચરલ કહી શકાય આ છે. Thank you.
તો આ નિવેદન હતું bhavnagar જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલનું. તેમણે કહ્યું કે આ પૂર આવ્યું ને માનવ સર્જિત હતું. કયા કારણોસર માનવ સર્જિત પૂર હતું એ ઘટના સ્થળ ઉપર જ્યારે Nimuben Bambhaniya ગયા એ દરમિયાન કેટલાક ગામના લોકોએ તેમને બતાવ્યું કે જુઓ બેન, આ એ પાળા હતા, આ એ મીઠા નાગરિયાના પાળા કે જેના કારણે અહીંયા માનવ સર્જિત પૂર આવ્યું. સાહેબ, 48 કલાક સુધી ગામના કોઈ લોકો સાથે સંપર્ક નહીં, આખું ગામ પાણીની અંદર ફેરવાઈ ચૂક્યું. આખા ગામની અંદર શાળા, આખા ગામના એ મકાનો, તમામ જગ્યાએ પાણી, રસ્તા કોઈ જગ્યાએ દેખાયા પણ નહીં. કારણ શું? નદીનું વહેણ રોકવામાં આવ્યું, મીઠાના પાળા બનાવવામાં આવ્યા, ગેરકાયદેસર બનાવવામાં આવ્યા અને હું કહી રહ્યો છું અધિકારીની રહેમ નજર હેઠળ બનાવવામાં આવ્યા ને ત્યારે આ ઘટના બની. અધિકારીઓનું કામ શું છે? સરકારી કર્મચારી એનું કામ શું છે? તો જે તે વિસ્તારની અંદર એને જે જવાબદારી સોંપવામાં આવી છે એ નિભાવવાની, નહીં કે એની ચેમ્બરની અંદર એસીનો પવન ખાવાનો, ટેબલ ઉપર કાગળ આવે કે સહી કરીને જવા દેવાનો. જો Nimuben Bambhaniya જ્યારે ત્યાં ઊભા હતા એ દરમિયાન ગામના લોકોએ એમને બતાવ્યું અને બતાવતાની સાથે જ આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. સાંભળો એ આક્રોશ ગામના લોકોનો કે શું કહી રહ્યા છે એ ગામના લોકો.
અમારે આ બધા જ જે ગામડા ભાલના અમારા ગામડા છે આ બધા, અને ઉપર બધી જ નદીઓનું પાણી અમારે ભાલમાં આવતું હોય છે. તો આમ દેવળિયા, પાળિયા, સવાઈનગર, માઢિયા, સનેસ થઈને બધું પાણી અમારો નિકાલ અહીંથી જ થતો હોય છે બધાયનો. અને આ જે કાંઈ પાણી ભરાય છે એટલે બધા ગામડા અમારે અવર જવર બંધ થઈ છે, ગામડામાં પાણી ભરી જાય છે. કાલે એક મૃત્યુ પણ થયું અને હરણ પણ અહીં કેટલાય કાલે મરી ગયા. આ દર વર્ષનો પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમ માનવ સર્જિત પ્રોબ્લેમ છે, આ કોઈ કુદરતી એકલું નથી. કારણ કે માનવ સર્જિત જ્યાં ત્યાં બધા પાળા આડા કરી નાખ્યા. તમને અહીંથી જોવો તો તમને દેખાશે કે બધે પાળા આડા કરી નાખ્યા છે, બધા અગરો છે, બધા ત્યાં બિન અધિકૃત કેટલી જગ્યાએ પાળા છે. આ બધું પાણી રોકાય છે.
વેણ આવડું મોટું છે એને બદલે એકદમ સાંકડું વેણ થઈ ગયું છે ત્યાં. તો આ બધા અવરોધો દૂર કરી અને આનો નિકાલ કરે તો જ થાય. અમારા સાંસદ અને કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya અત્યારે અહીં મુલાકાત લીધી, કલેક્ટરશ્રી બધા સ્ટાફે મુલાકાત લીધી. એમને આ બધા ભાલના બધા આગેવાનો બધા હતા, એમને અહીંયા ધારણ આપી છે કે વહેલી વહેલી તકે આ બધું આનો નિકાલ થઈ જાય એવા અમે પ્રયત્ન કરશું અને તાકાતથી કરશું. કલેક્ટરશ્રીએ પણ ખૂબ જ સહયોગ આપ્યો છે, બેને પણ કેન્દ્રીય મંત્રીશ્રીએ ખૂબ સહયોગ આપ્યો છે અને ભાલ માટે અમારે આ વસ્તુ કરવી જરૂરી છે, કે દર વર્ષનો અમારા પ્રોબ્લેમ છે.
મુલાકાત લીધી છે, કેટલા અસરગ્રસ્ત ગામો છે અને 48 કલાકથી પાણી ભરાયા છે, કેવા પ્રકારના
bhavnagar અને બોટાદ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અતિ ભારે વરસાદને કારણે ખૂબ જ પાણીનો પ્રવાહ વધ્યો છે. આ અતિ ભારે વરસાદને કારણે ગામડાઓ પણ પ્રભાવિત થયા છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી મનીષ કુમાર, પ્રાંત અધિકારી, સ્ટેટ નેશનલના ઓથોરિટી, નેશનલ ના ઓથોરિટી, મામલતદાર, ટીડીઓ સૌ અને મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, અમારા પૂર્વ મહામંત્રી ભરતભાઈ અને અમે સૌ સાથે આજે જે જગ્યાએ જે ગામડાઓમાં વધારે પાણીથી પ્રભાવિત થયા છે એ સ્થળોની મુલાકાત લીધી છે. સહયોગ બધા જ વિભાગો, જે પણ વિભાગોની કામગીરી છે એ ઝડપથી કામગીરી કરશે અને પાણીના નિકાલ માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને નેશનલ હાઈવે જે પણ વિભાગ છે એ ઝડપથી કાર્યવાહી કરશે.
અવરોધ કેવા છે જેના કારણે પાણી?
અતિ ભારે વરસાદને કારણે નેશનલ હાઈવેના જે પાણીના પ્રવાહના નાળા છે એની સફાઈ, વેસ્ટેજ કચરો અને નડતા જે પણ કાંઈ પાળાઓ, જે દરિયાના પાળાઓ છે, કોઈ સાઈડ રોડ છે, એ બધા જે અવરોધો છે એ ઝડપથી દૂર થાય અને ગ્રામ્ય જે ગામડાઓની અંદર પાણી જે ભરાણા છે એ ઝડપથી ઓસરે એવા પ્રયત્નો છે.
તો આ પરિસ્થિતિ એ bhavnagar જિલ્લાની. bhavnagar જિલ્લાના 8થી 10 ગામડાઓ છેલ્લા 10 વર્ષથી આ જ પ્રકારે હેરાન થઈ રહ્યા છે. 10 વર્ષ થવા આવ્યા તેમ છતાંય કોઈ નિકાલ નહીં, કોઈ પણ પ્રકારની સમસ્યાનું હલ નહીં. વરસાદ આવે, પાણી ભરાય, ગામની અંદર પાણી ભરાય, ગામની અંદર પૂર આવે ત્યારે આ પ્રકારે જેસીબી ચલાવી અને પાળાઓ દૂર કરવામાં આવે, પાણી દરિયામાં છોડવામાં આવે. પાછું ચોમાસું પૂરું થાય, શિયાળો ચાલુ થાય, પાછા મીઠાના ગરિયા હોય ત્યાં ગેરકાયદેસર રીતે પાળા બાંધે. બોલવા વાળું કોઈ નથી, ન તો અધિકારી કે ન તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ.
કેમ ઉપરથી નીચે સુધી બધાએ માત્ર ચૂપ આંગળી રાખીને બેસવાનું? કેમ? તો કે ધારાસભ્યશ્રીની મંજૂરીથી અથવા સાંસદશ્રીની મંજૂરીથી આ કામ હું કરી રહ્યો છું, કાં તો પછી અધિકારીની રહેમ નજર હેઠળ આ કામ થઈ રહ્યા છે. જવાબદાર વ્યક્તિ કોઈ નથી. અને જ્યારે ગામના લોકો સવાલ ઉઠાવે ત્યારે એમને કોઈ જવાબ નહીં આપવાના. ભાવનગરના આ ગામના લોકો એવું કહી રહ્યા છે કે હવે આવી તાનાશાહી ન જોઈએ. અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પ્રકારની ઘટના બને ત્યારે જવાબ લેવા આવે, આંટા ફેરા મારે વિસ્તારમાં, પછી પૂરું. ખબર નહીં આ ગામની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિએ છેલ્લે ક્યારે ગયા હશે વોટ માંગવા, કે પછી ગત ચોમાસાની અંદર જ્યારે આ જ પ્રકારનું પૂર આવ્યું હશે ત્યારે. એ પછી ગામના કોઈ લોકોને પૂછવા પણ નથી જતું ને ગામના કોઈ લોકોને સાંભળવા પણ નથી જતું, કેમ કે ગામના લોકોની એમને જરૂર ખાલી ચૂંટવા માટે, એ વિસ્તારની અંદર જીત મેળવવા માટે, મત લેવા માટે જ છે. તમારું શું માનવું છે ભાવનગરની આ પરિસ્થિતિ થવા પાછળ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને જવાબદાર કોઈ અધિકાર હોય, જવાબદાર કોઈ અધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિ, તમને નામ જો તમે આપવા માંગતો હોય તો પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.